તો સુરતમાં જે રીતે સિનારીઓ સર્જાયો છે, સતત અપડેટ સંદેશ ન્યૂઝ આપને આપી રહ્યું છે. ઇતિહાસ રચાવાને માત્ર હવે 1.5 કલાકનો સમય બાકી છે. અન્ય 8 ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યા છે. સૂત્રો તરફથી આ માહિતી છે. ભાજપ સુરતની પ્રથમ બેઠક હશે કે જે બિનહરીફ હશે. ભાજપના મુકેશ દલાલ સહિત કુલ 9 ફોર્મ માન્ય રખાયા હતા. સુરતથી સંવાદદાતા આઝમ સાલે અમારી સાથે જોડાયેલા છે અને ન્યૂઝરૂમથી મારી સાથે આઉટપુટ હેડ મનીષ પુરોહિત જોડાયેલા છે. બંને સાથે વાતચીત કરીશું. સૌથી પહેલા આઝમ, આપની પાસે આવું. જે રીતે કોંગ્રેસે વિશ્વાસ વ્યક્ત કર્યો છે, એક તરફ પ્યારેલાલજીનો પરિવાર છે જે પ્રોટેક્શન માંગી રહ્યું છે, ભારતીય જનતા પાર્ટી કહી રહ્યું છે કે અમને જ્યારે ચોક્કસ રીતે ખબર પડશે ત્યારે જ અમે પ્રતિક્રિયા આપીશું, કાલ્પનિક વાતો નહીં કરીએ. શું સિનારીઓ ત્યાં શું ચાલી શું રહ્યું છે?
એકદમ તમારી વાત સાચી છે. હાઈ વોલ્ટેજ ડ્રામા જે શરૂઆત થયો હતો નિલેશ કુંભાણીના ફોર્મને લઈને, તે બાદ તે વોલ્ટેજ વધતો ગયો, વધતો ગયો અને ગત રોજે વોલ્ટેજના અંદર ટ્વિસ્ટ આવ્યું હતું. નિલેશ કુંભાણી સહિત એમનો ડમી ઉમેદવાર સુરેશ પરસારાનું ફોર્મ રદ થઈ ગયું હતું. એટલે મેદાનમાં રહેલા 11 પૈકીના 2 ફોર્મ રદ થતા 9 ફોર્મ પર આવી ગયા હતા, જે માન્ય રાખવામાં આવ્યા હતા. 9 પૈકીનું એક ભારતીય જનતા પાર્ટીના મુકેશ દલાલનું હોવાનું સીધું દેખાઈ રહ્યું હતું. બાકીના 8 જે છે અન્ય રાજકીય પક્ષ અને 4 જે છે તે અપક્ષ ઉમેદવાર સાથે સીધા જોડાયેલા છે, એટલે તેમને પોતાના ફોર્મ ખેંચી લીધા હોવાનું હાલ સૂત્રો જણાવી રહ્યા છે. જો આ આઠે આઠ ફોર્મ ખેંચી લેવામાં આવે છે તો સુરત એક ઇતિહાસ રચવામાં જશે. દેશમાં પ્રથમ સીટ એવી બનશે જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ રીતે જીતી જશે. અને બીજી તરફ એક વાત જણાવી દઉં કે ઇલેક્શન નહીં થાય તે પણ એક પોતાની રીતે જે સુરતી લાલાઓ જે મતદાનથી વંચિત રહ્યા છે તે પણ એક લોકશાહી માટે એક વાત કહી શકાય છે, કારણ કે હાલ જે પ્રબળ વાતો ચાલી રહી છે તે સૂત્રો જણાવી રહ્યા છે કે આઠે આઠ ઉમેદવારે પોતાની ફોર્મ ખેંચવાની વાત કરી નાખી છે એવું સૂત્રો જણાવી રહ્યા છે. અને જો આ વાત સાચી પડે છે, 1.5થી 2 કલાકના અંદર આ ચિત્ર સ્પષ્ટ થશે, જ્યારે ઇલેક્શન કમિશન દ્વારા સ્પષ્ટતા કરી નાખવામાં આવશે કે આ જે આઠે આઠ ફોર્મ ખેંચી નાખવામાં આવ્યા છે. જો ફોર્મ બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર જેમ અનુપ રાજપૂતે અત્યારે જણાવ્યું છે કે એ કોંગ્રેસ તરફથી એમનો એવો દાવો હતો કે ઇલેક્શન થશે અને સુરતી લાલાઓ મતદાન કરશે તો માત્ર બહુજન સમાજવાદી પાર્ટીના પ્યારે લાલ અને મુકેશ દલાલ વચ્ચે થશે, પરંતુ હાલ આ બધી અટકળો છે. અટકળો ઉપરથી સસ્પેન્સ ઉપરથી પડદો ત્યારે જ હટશે જ્યારે સત્તાવાર રીતે ઇલેક્શન કમિશન જાહેરાત કરશે કે ઇલેક્શન થશે કે નહીં થશે. જી.
બિલકુલ આઝમ, આપણી પાસે પાછા ફરીશું. ન્યૂઝરૂમથી મારી સાથે આઉટપુટ હેડ મનીષ પુરોહિત છે. મનીષજી, જે રીતે આખા સિનારીઓની વાત કરીએ, હવે વાત કરીએ પાટીદારોનો ગઢ એ સુરત કહેવાય. અમદાવાદ સિવાય જો સૌથી વધારે પાટીદાર આંદોલન ઉછળ્યું હોય તો એ સુરતમાં હતું. ઉધના, વરાછા, કતારગામ જેવા વિસ્તારો છે કે જ્યાં બહારના રાજ્યમાંથી આવેલા લોકો ત્યાં વસી રહ્યા છે. જરૂરી નથી કે આમાંના ઘણા એવા લોકો હોય કે જે ભાજપ તરફી જ હોય. જો એ બિનહરીફ રીતે મુકેશ દલાલ આવે છે તો કેટલી ટકાવારીની વસ્તી હશે સુરતમાં એવી કે જેમણે સહર્ષ સ્વીકાર કરી લેવું પડશે કે હવે એ જ ભારતીય જનતા પાર્ટીના જ ઉમેદવાર તેમના સાંસદ છે?
જુહી, એમાં તમે સ્વીકારો કે ન સ્વીકારો, લોકતાંત્રિક વ્યવસ્થામાં જે સિસ્ટમ છે એમાં બિલકુલ ક્લિયર છે કે જો ખેલાડી તમારી સામે કોઈ મેદાનમાં છે જ નહીં તો તમે બિનહરીફ છો અને એમાં તમારે સ્વીકારવું જ પડે, એમાં કોઈ બીજો રસ્તો નથી. રહી વાત પાટીદારોની કે બાકીના સમાજની, તો એ તમામ આખે આખા લોકસભા ક્ષેત્ર માટે સીધે સીધી અસર કરે છે કે જે ઉમેદવાર મેદાનમાં છે એ જ ઉમેદવાર હવે સાંસદ બનશે. કારણ કે જો બીજી રીતે અત્યારની જે પરિસ્થિતિ છે, હાઈ વોલ્ટેજ ડ્રામા ત્યાં ચાલી રહ્યો છે જુહી, કે એક પેજ ફસાયેલો છે એ પ્યારેલાલનો છે અને પ્યારેલાલ બીએસપીનો ઉમેદવાર છે, અત્યારે ગાયબ છે.
જી
વાત એવી સામે આવી રહી છે કે વડોદરામાં છે. વડોદરામાં અત્યારે એક સોસાયટીમાં એમના પોતાના ઘરે હોવાની પણ વાત સામે આવી છે. પોલીસ એમના ઘરે છે. સંદેશ ન્યૂઝ પર થોડીક ક્ષણોની અંદર અમે તમને દ્રશ્યો બતાવીશું કે જ્યાં એમના ઘરે પોલીસ સર્ચ કરી રહી હોવાની પણ વાત સામે આવી છે. તો આ બધી જ પરિસ્થિતિ વચ્ચે પ્યારેલાલ છે ક્યાં, પ્યારેલાલનું શું સ્ટેન્ડ છે, પ્યારેલાલના સંપર્કમાં કોંગ્રેસ છે કે કેમ? કારણ કે એ પ્યારેલાલ છે એમાં અત્યારે પણ એવા દાવા થઈ રહ્યા છે કે કોંગ્રેસના નેતાઓએ પ્યારેલાલ સાથે ગઈકાલથી સંપર્ક કરવાની કોશિશ કરી હતી અને એકમાત્ર ઉમેદવાર જે છે કોંગ્રેસ માટે અથવા તો એ ગઠબંધનના લોકો માટે એકમાત્ર આશાનું કિરણ બચ્યું હોય એ પ્યારેલાલ. પરંતુ અત્યારની સ્થિતિમાં જો બીએસપીની વાત કરીએ તો બીએસપીએ નેશનલ લેવલ પર પણ ઇન્ડિયા ગઠબંધન જે છે એમની સાથે અત્યાર સુધીમાં ખુલીને સાથ નથી આપ્યો. આ પરિસ્થિતિની અંદર જો પ્યારેલાલ પોતાના ઇન્ડિવિજ્યુઅલ સ્ટેન્ડની સાથે પણ કોંગ્રેસની સાથે રહે છે કે કેમ, હજી પણ ટાઈમ છે 1-1.5 કલાકનો, એના તરફથી પણ કોઈ માણસ એફિડેવિટ લઈને ત્યાં પહોંચે છે અને એ વાત કરે છે કે ભાઈ મારે આ મેદાનમાં નથી રહેવું, તો પણ બની શકે છે કે એની ઉમેદવારી સીધી રીતે રદ થઈ શકે. એ પરિસ્થિતિની અંદર અત્યારના જે બે ઓપ્શન છે કે એક ઓપ્શન એવો છે કે જો પ્યારેલાલ પોતે હાજર થાય અને સીધી રીતે આવીને કહી દે કે મારે ચૂંટણી નથી લડવી, તો મુકેશ દલાલ સીધી રીતે એકમાત્ર સાંસદ તરીકે બિનહરીફ વિજેતા અત્યારથી થઈ શકે, જ્યારે રિઝલ્ટ આવ્યા પહેલા જ રિઝલ્ટ નક્કી છે.
હમ હમ
બીજું ઓપ્શન એ છે કે પ્યારેલાલ તરફથી કોઈ વ્યક્તિ જાય છે, એફિડેવિટ રજૂ કરે છે અને કહે છે કે ભાઈ હમણાં મારે મેદાનમાં નથી રહેવું અથવા તો આ મારા વતીની આ વાત છે, પોતાનું એફિડેવિટ રજૂ કરે છે. આ બંને ઓપ્શન ખુલ્લા છે. પરંતુ અત્યારે એક સૌથી મોટું અપડેટ છે એ વડોદરામાં છે અને વડોદરામાં પ્યારેલાલના પત્નીએ એવો આરોપ લગાવ્યો છે કે અમારા ઘરે પોલીસ સર્ચ કરી રહી છે. આરોપ એવો છે કે ઘરમાં દારૂ છુપાવેલો છે. હવે આ પરિસ્થિતિની અંદર કેટલું સત્ય છે, શું સચ્ચાઈ છે એની પાછળ, પ્યારેલાલનું શું રાજકીય નાટક ચાલી રહ્યું છે એના પર નજર છે. પરંતુ સુરતની જો વાત કરીએ જુહી, તો અત્યારે જે સુરતના સમીકરણો રચાયા છે કે કોંગ્રેસ મેદાનમાં નથી, એનો મતલબ એ છે કે કોંગ્રેસ સહિતના તમામ લોકો હવે મેદાનમાં નથી, કારણ કે જે 6, 7, 7 જેટલા જે અપક્ષના ઉમેદવારો હતા એમણે પણ એક પછી એક પોતાના ઉમેદવારોને પાછા લઈ લીધા છે.
જી
આ જંગ છે અને આ જંગમાં જ્યારે તમે ઊભા હો ત્યારે શામ દામ દંડ ભેદ એ તમામ પ્રકારની પ્રવૃત્તિઓ હોય જ, એમાં માનીને ચાલવું પડે, કારણ કે અહીંયા તમારે કોઈ વાટકા વ્યવહાર નથી કરવાનો. આ તમે સીધી રીતે જંગમાં છો ને જંગમાં તમામ પરિસ્થિતિઓ સામે લડવા માટે તૈયાર રહેવું પડે. કોંગ્રેસની ગઈકાલની કે 2 દિવસ પહેલાની જે ગફલતોની આપણે વાત કરી તો એમાં કોંગ્રેસના મોટા નેતાઓ પણ અંધારામાં રહ્યા. આખે આખા ઘટનાક્રમની પાછળ માત્ર કુંભાણી જ નહીં પરંતુ કોંગ્રેસનું જે હાઈકમાન્ડ છે એમને પણ કંઈક સતર્કતાની જરૂર હતી, કારણ કે જો પોતે ઉમેદવાર પોતાના પરિવારજનોને પોતાના ટેકેદાર બનાવે છે અને ટેકેદાર અચાનક ઠેકેદાર બની જાય કોઈના, તો એ પણ બહુ વિચારવાની જરૂર હતી કોંગ્રેસના નેતાઓએ.
હમ હમ
બીજી વસ્તુ અહીંયા એ છે કે જ્યારે કોંગ્રેસનો સ્થાનિક કાર્યકર્તા વાત કરતો હતો કે ભાઈ આ માણસ અમારો વિશ્વસનીય નથી, ભલે 20 વર્ષથી કોંગ્રેસમાં સક્રિય હોય, આંદોલન સમિતિમાં એ સક્રિય પાટીદાર આંદોલનનો નેતા રહ્યો, કામરેજમાંથી ચૂંટણી લડી હોય, આ તમામ વસ્તુઓ રહી છે, ઇવન કોર્પોરેટર પણ રહ્યા છે કુંભાણી, પરંતુ તેમ છતાં પણ જ્યારે આમ આદમી પાર્ટીમાં રહેલા એ પાસના નેતાઓએ એમને સંપર્ક કરવાની કોશિશ કરી.
હમ
મારી સાથે કેટલુંક અપડેટ છે કીર્તન પટેલ કીર્તન પટેલ મારા સહયોગી મારી સાથે જોડાયા, કેટલાક અપડેટ સાથે આવી રહ્યા છે. કીર્તનભાઈ, શું અપડેટ છે અત્યારે તાજું?
બરોડામાં અત્યારે જે પોલીસનું સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે તે બીજેપીના જે બીએસપી પાર્ટીના પ્રભારી છે તેમના ઘરે પોલીસે એમના ઘરે દારૂ હોવાની બાતમીના આધારે સર્ચ કર્યું છે. પરંતુ અંગત સૂત્રોની માહિતી જો લેવામાં આવે તો પોલીસને ક્યાંક એવો ડાઉટ છે કે જે પ્યારેલાલ છે એ ત્યાં બરોડામાં છુપાયા હોય એવી વાત છે. તો આ જે સમગ્ર મુદ્દો છે, આ સમગ્ર મુદ્દાના આધારે સમા વિસ્તારની અંદર જે ગાયત્રી સોસાયટી છે તેમાં હાલ પોલીસ તપાસ કરી રહી છે, જે વિઝ્યુઅલ અમે તમને થોડા સમયમાં બતાવીશું.
બિલકુલ, સંદેશ ન્યૂઝ પાસે દ્રશ્યો છે કે જે પોલીસ એમના ઘરમાં તપાસ કરતી હોય. થોડી ક્ષણોની અંદર ટીવી સ્ક્રીન પર અમે તમને એ દ્રશ્યો બતાવીશું. પરંતુ સૌથી મોટી વાત અહીંયા એ છે જુહી કે વડોદરામાં જે ટીવી સ્ક્રીન પર જી જી જુહી,
બિલકુલ બિલકુલ. મનીષ, એક સવાલ એ પણ થાય કે એક તરફ બની શકે કે કોંગ્રેસે તેમને પોતાના માટે છુપાવ્યા હોય, બીજી તરફ ભારતીય જનતા પાર્ટી સામ દામ દંડભેદ કરીને, કેમ કે જે રીતે કીર્તનભાઈએ જવાબ આપ્યો તે અનુસાર કે ભાજપના કોઈ પ્રભારી છે તેમણે આ પ્રકારના ન્યૂઝ આપ્યા અને એટલા માટે પોલીસ ત્યાં પહોંચી છે. એટલે એક તરફ કોંગ્રેસ ખેંચી રહી છે, બીજી તરફ ભારતીય જનતા પાર્ટી.
સહજ પ્રક્રિયા છે જુહી, કારણ કે જ્યારે તમે મેદાનમાં હો, મેં પહેલા પણ કીધું, જ્યારે મેદાનમાં હો તો તમારે તમામ પરિસ્થિતિ સામે લડવા તૈયાર રહેવું પડે. અને ગ્રામ પંચાયતની ચૂંટણીથી લઈને સંસદ સુધી આ તમામ જગ્યાએ એક જ વસ્તુની પ્રોસેસ બિલકુલ સેમ હોય છે. જ્યારે સામેવાળા મેદાનમાં રહેલા મહારથીને કેવી રીતે માત કરવો, સાયકોલોજીકલ કેવી રીતે ડેમેજ કરી શકાય અથવા તો બાકીની તમામ પ્રવૃત્તિઓથી કેવી રીતે ડેમેજ કરી શકાય. આજ તો ચૂંટણી છે, આજ તો જંગ છે અને જંગમાં જ્યારે તમે ઊભા હો તો તમારે તમામ પરિસ્થિતિઓને સામે લડવા તૈયાર રહેવું પડે. બીએસપીના ઉમેદવારનું ગજુ એટલું મોટું નથી કે એને એક લાંબા સમય સુધી આ બિલકુલ નરોવા કુંજરોવાની સ્થિતિમાં રહી શકે, કારણ કે ક્યાં તો કોંગ્રેસની સાથે ક્યાં તો ભાજપની સાથે આ પ્રકારનું સ્ટેન્ડ બિલકુલ ક્લિયર કરવું પડશે. કારણ કે 3 વાગ્યા સુધીનો સમય છે, જ્યાં સુધી એ પોતે પોતાનું ઉમેદવારી ફોર્મ પાછા નથી ખેંચતા તો એનો મતલબ એ છે કે કોંગ્રેસના નેતાઓ એમને ગમે તે રીતે છુપાવ્યા, ગમે તે રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓથી અળગા રાખ્યા કે જે એમના રણનીતિકારો છે એમનાથી દૂર રાખવાનો પ્રયાસમાં એ લોકો સફળ થયા. બીજી વાત એ છે કે જો પ્યારેલાલ પોતે ખુદ સામે ચાલીને આટલા બધા પ્રેશર, આટલા બધા હાઈ વોલ્ટેજ ડ્રામા પછી દારૂના આરોપો, આક્ષેપો, આ તમામ વચ્ચે જે કીર્તનભાઈ કીધું કે આ તમામ પરિસ્થિતિઓની વચ્ચે પણ જ્યારે પ્યારેલાલ આ વસ્તુને જઈને સામેથી ખુલાસો કરે છે, કોઈક આરોપ લગાવે છે, ખુલ્લી રીતે મેદાનમાં આવે છે, તો જોવાનું રહેશે કે પછીના સમીકરણો શું થાય છે. તેમ છતાં પણ હું તમને એક વાત બીજી ધ્યાનમાં દોરી દઉં, વિધાનસભાની ચૂંટણીઓમાં ગુજરાતમાં પરિણામોમાં થોડા ઘણો ફરક રહ્યો હોય, પરંતુ ગુજરાતની આઝાદી, ગુજરાતનું જ્યારે બૃહદ મુંબઈમાંથી અલગ થવા પછી ઇન્દુલાલ યાજ્ઞિક સિવાય અને બે ચાર જે મોટા સાંસદો નેતાઓ રહ્યા એમના સિવાય એવું અત્યાર સુધીમાં કોઈ જેવું જબરદસ્ત વર્ચસ્વવાળો કોઈ નેતા નથી રહ્યો કે નાની પાર્ટીમાંથી અથવા તો કે અપક્ષ તરીકે ચૂંટાઈને પોતાનું નામ રોશન કર્યું હોય અથવા તો પોતાની વાત રાખી હોય. આ પરિસ્થિતિની અંદર જે સિમિલર અત્યારની સમકાલીન રાજનીતિ ચાલે છે છેલ્લા 3 દાયકાથી આપણે જોઈએ છે કે આ પ્રકારની જે રાજનીતિ છે ગુજરાતમાં કોંગ્રેસ અને ભાજપ સિવાય લોકસભાની ચૂંટણીમાં કોઈએ મેદાન માર્યાના સમાચાર છેલ્લા ઘણા સમયથી નથી આવતા. અને એનું કારણ એ છે કે અત્યારની જે રાજનીતિ ચાલે છે ભાજપ અને કોંગ્રેસની કેન્દ્રિત ચાલે છે. ભલે કોંગ્રેસનું અત્યારનું જે પરિસ્થિતિમાં જે કંઈ સર્જન થયું હોય, પરંતુ લોકસભા હોય કે વિધાનસભા, વિધાનસભાની ચૂંટણીમાં છેલ્લા ગત ટર્મની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ 5 ઉમેદવારોને જીતાડ્યા હતા. એટલે એ થોડા સમીકરણો બદલાયા છે, પણ લોકસભા બહુ અઘરી વસ્તુ છે જોઈ. અને આ પરિસ્થિતિની અંદર જો પ્યારેલાલ શું કરે છે, પ્યારેલાલની સાથે કોંગ્રેસ એડી ચોટીનું જોર લગાવે, આમ આદમી પાર્ટી એડી ચોટીનું જોર લગાવે.
જી
અને બીજા એક સમીકરણની વાત કરી દઉં જોઈએ, આપણા દર્શકો સુધી આ વાત પણ પહોંચાડવી બહુ જરૂરી છે. કેટલાક જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે જેમણે કુંભાણીનું નામ સજેસ્ટ કર્યું, કારણ કે કુંભાણી ભલે કોંગ્રેસમાં હતા પરંતુ એ મૂળ આત્મા એમનો આંદોલનકારી જીવ તરીકેનો રહ્યો.
હા,
20 વર્ષથી કોંગ્રેસમાં એ સક્રિય રાજનીતિમાં છે, તેમ છતાં પણ કોંગ્રેસના નેતાઓ એમનું નામ સજેસ્ટ નહોતું કર્યું. ગઠબંધનની વાતોમાં આવીને કોંગ્રેસના મૂળ કોંગ્રેસી નેતાનું નામ, મૂળ આમ આંદોલનકારી નેતાનું નામ આમ આદમી પાર્ટીના મોટા નેતાઓ સજેસ્ટ કર્યાની વાત સામે આવી રહી છે. એનો મતલબ એ છે કે કોંગ્રેસે આમ આદમી પાર્ટીના નેતાઓની ગઠબંધનની લાઈમાં પોતાની આખે આખી બેઠક એવા વ્યક્તિના હાથમાં આપી દીધી કે જે ટેકેદારો તરીકે પણ કોંગ્રેસના કાર્યકર્તા તરફ ભરોસો નથી કરતો. એ એવા વ્યક્તિના હાથમાં આપી કે જેણે એક પણ ટેકેદાર કોંગ્રેસ પાર્ટીનો કાર્યકર્તા નથી રાખ્યો. અને છેલ્લે જે રાજકીય ઘટનાક્રમ ચાલ્યો, જે તરકટો ચાલ્યા, બનેવી ભાગી ગયા ફલાણું, અત્યાર સુધીમાં એનું કોઈ અપડેટ નથી કે ક્યાં છે, કોની પાસે છે, ક્યાં ગયા છે, કેવી રીતે ગયા છે, એ તરફમાં કોઈ જ પ્રકારની પ્રોસેસ નથી.
બિલકુલ
પરંતુ અત્યારે જે પેચ ફસાયો છે, એક નવો અપસેટ સર્જાવા જઈ રહ્યો છે ને એ છે કે ગુજરાતની વર્તમાન રાજનીતિમાં આ પ્રકારની પરિસ્થિતિ કદાચ 3 દાયકા બાદ આવી જોવા મળશે કે કોઈ એક ઉમેદવાર એકમાત્ર મેદાનમાં છે, સામેના ખેલાડીઓ તમામ ઘર ભેગા થઈ ગયા છે, ચૂંટણી લડ્યા વગર, રમ્યા વગર. જુહી.
બિલકુલ, અપડેટ માટે પાછા ફરીશું. મનીષ અમારી સાથે જોડાયેલા રહેજો. એક BreakingNews આપણે એના પર નજર કરીએ. ઘરમાં દારૂ છુપાવ્યાનું સામે આવ્યું છે, જો કે હજી સુધી તપાસ થઈ રહી છે. સુરતના બીએસપી ઉમેદવાર પ્યારેલાલ વડોદરામાં હોવાની ચર્ચા છે. વડોદરાના ગાયત્રી પાર્ક સોસાયટીમાં સંદેશ ન્યૂઝ પહોંચ્યું. આ તસવીરો સીધી આપને દર્શાવી રહ્યા છે. સુરત બીએસપીના ઉમેદવાર છે પ્યારેલાલ ભારતી. વડોદરાથી સંવાદદાતા હિરેન મોદી અમારી સાથે જોડાયા છે. જી હિરેન, કેવા પ્રકારની પરિસ્થિતિ છે, શું તપાસ થઈ રહી છે ત્યાં?
જી જોઈએ, ખાસ કરીને વાત કરીએ સુરતની અંદર ભાજપના ઉમેદવાર બિનહરીફ ચૂંટાય અને બિનહરીફ જાહેર થાય એના માટે આખી કવાયત જાણે ચાલુ થઈ હોય એવું ચર્ચા જાગી છે. ખાસ કરીને અહીંયા જે બીએસપીના પ્રદેશ પ્રમુખ છે એમનું નિવાસસ્થાન છે સુરેન્દ્રભાઈ કલોરિયાનું, જ્યાં કને રાત્રે છુપાયા હોવાની વાત હતી કે ભાઈ બીએસપીના ઉમેદવાર પ્યારેલાલ અહીંયા છુપાયા છે, જેને લઈને ભાજપના કેટલાક નેતાઓ પણ અહીંયા આવ્યા હતા. રાત્રે ભારે ઉથલપાથલ થઈ હતી અને આજે સવારે સમા પોલીસ પણ અહીંયા સ્થળ પર પહોંચી હતી. સમા પોલીસનું કહેવું એવું છે કે અહીંયા દારૂ છુપાયો હોવાનો કંટ્રોલ રૂમની વર્દી મળી છે, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને વાત કરીશું આપણે એમના ધર્મપત્ની સાથે સુરેન્દ્રભાઈ કલોરિયાની. ક્યાં બોલો કે ભાભીજી, કિસ તરહ સે હાદસા હુઆ?
रात को 1 बजे भाजपा वाले आए थे, चारों तरफ घर के खड़े थे और लड़के को बोल रहे थे कि बाहर आ तू, तेरे से 2 मिनट बात करनी है। लड़के को मैंने बाहर नहीं भेजा, तो मैंने बोला कि मैं अभी नहीं जाते हो तो 100 नंबर डायल करती हूँ। मैंने 100 नंबर डायल किया तो पुलिस की गाड़ी आई तो सभी भग गए।
कौन कौन आया था भाजपा में से?
अभी वो तो मैं जानती नहीं हूँ कौन थे, 15 लोग थे। हाँ,
और क्या कह रहे थे और कुछ बोल रहे थे?
वो कुछ बोले कि हमारे को 2 मिनट बात करनी है लड़के से। मैंने बोला कि लड़के को मैं बाहर नहीं भेजती हूँ, जो बात करनी है मेरे से करो, जो भी करना है आपको। तो फिर बोले मैडम हमारे को कोई काम है इसलिए तो हम आए हैं रात को। मैं बोली सुबह नहीं होगा, अभी रात को तुम लोग बात करोगे, मैं बाहर नहीं आने दूँगी।
એમના પુત્ર સાથે વાત કરીશું જેમને બોલાવવાની વાત હતી. શું કહેશો, રાત્રે કોણ કોણ આવ્યું હતું ભાજપમાંથી?
એક મિનિટ, એક મિનિટ, બાઇટ આપી દઉં. રાત્રે સાહેબ એમાં એવું હતું, 12:30 વાગે મેં મારી બીજું ઘર છે ગુરુ નાનક નગરમાં, તઈ મેં ગયો મારી સિસ્ટરને છોડવા. અમે મૂવી જોવા ગયેલા, તો પછી તઈ 15થી 20 જણા બીજેપીના હતા, એક આખું ઘર ઘેરીને ઊભેલા. પછી મેં પૂછ્યું તો એવું કીધું કે ભાઈ તમારા પપ્પા કઈ છે, આ પ્યારેલાલ ભારતી કઈ છે? તો મેં એમને કીધું કે મને નહીં ખબર ભાઈ, હું તો 2 દિવસ પહેલાં ગામડેથી આવ્યો. પછી ત્યાંથી મેં વડોદરા આપણે ગાયત્રી બાગસામાં ન્યૂ સમા રોડ પર આવ્યો, તો એના 2 કલાક પછી રાત્રે 1:30 વાગે એ લોકો અહીંયા પર આવી ગયા અને 15થી 20 જણા બધા બીજેપીના. અને મને એવું ફોન કરી કરીને કહે કે બહાર આવે, બહાર આવે, 5 મિનિટ બહાર આવી જાય તને લઈ જવાનું છે, 5 મિનિટ બહાર આવી જાય તને લઈ જવાનું છે. મેં બોલે હું બહાર નહીં આવું, એક શરત પર આવું, મને 100 નંબર પોલીસ બોલાવી લો, પોલીસ હશે તો હું બહાર આવીશ. એવું કાલે થયેલું. પછી આજે સવારે મારું બીજું ઘર છે, ત્યાં પણ એવું કહેવામાં આવ્યું કે ભાઈ આમ અહીંયા દારૂ સંતાયેલો છે, પણ ત્યાં કશું છે નહીં. અહીંયા પણ સેમ મુદ્દો છે, અહીંયા પણ એવું છે કે ચેકિંગ કરી છે બીજા ઘરે કે અહીંયા પણ દારૂ છુપાયેલું છે, પણ એ બધું કશું છે નહીં. આ બધું પોલિટિક્સ છે. અને જે સુરતનો કેન્ડિડેટ છે બહુજન સમાજ પાર્ટીનો, એ લોકોને બીજેપી વાળાને એવું લાગે છે કે અહીંયા સંતાયેલો છે, પણ એવું કશું છે નહીં.
ભાજપમાંથી કોણ કોણ નેતાઓ આવ્યું હતું, કોણ કાર્યકરો?
એ હું નામ તો ઓળખતા નહીં, પણ ભાજપના કાર્યકર્તા હતા એ ચોક્કસ વાત છે.
પોલીસમાંથી કોણ કોણ આવ્યું આજે સવારે?
આજે સવારે અહીંયા પીઆઈ સાહેબ આવ્યા, આખું ટીમ આવેલું, અને મારા બીજા ઘર છે એ ફતેગંજ પોલીસ સ્ટેશન લાગે, તેની પણ આખી ટીમ આવેલી અને પંચનામું કર્યું છે, બધું થઈ ગયું છે.
હાલમાં પણ પોલીસ પ્રોટેક્શન છે અહીંયા?
હા, પોલીસ પ્રોટેક્શન છે.
શેના કારણે પોલીસ અહીંયા અત્યારે બેસી રહી છે?
મને મતલબ કાલ ઉઠીને આજે રાત્રે કશું થઈ જાય એ કશું ભરોસો નહીં, એટલે હું પીઆઈ સાહેબ જોડે વાત કરીને પોલીસ પ્રોટેક્શન લઈ લઈશ.
ખાસ કરીને વાત કરીએ, પોલીસ પ્રોટેક્શન પણ લેવામાં આવ્યું છે, કારણ કે ક્યારે શું થઈ શકે એવો ભરોસો નથી એમના પરિવારને, એટલા માટે પોલીસ પ્રોટેક્શન લેવામાં આવે છે. હાલ જોઈ રહ્યા છો મહિલા પોલીસ કર્મચારીઓ પણ અહીંયા ફરજ બજાવી રહ્યા છે, ઘરની અંદર જ છે હાલમાં.
એક સવાલ હિરેન એ પણ થાય કે આ તો
અને સમગ્ર ઘરને વાતાવરણ જે છે અહીંયા એમના મિત્રો, સગા સંબંધી પણ અત્યારે ઉપસ્થિત છે. જે રીતનો માહોલ હતો એ રીતનું જોતા આ રીતનું પરિસ્થિતિ નિર્માણ પામી છે અને ભાજપ ઉપર ભરોસો નથી, ગમે ત્યારે કંઈ પણ કરી શકે છે એવું એમનું કહેવું છે. જી જુઈ,
હિરેન, એક સવાલ એ પણ થાય કે પ્યારેલાલજી જેમને ભાજપ કોંગ્રેસ બંને શોધે છે, કહેવાય એવું રહ્યું છે કે ક્યાંક કોંગ્રેસે છુપાયા હોઈ શકે, કોઈ પણ પરિસ્થિતિ હોય, તેમના પરિવારના લોકો છે તેમની સાથે કોઈ વાતચીત થઈ શકે કે 1 વાગ્યાથી જે લોકો આવ્યા હતા અચાનક પછી આજે સવારે દારૂના મુદ્દાને લઈને પોલીસ સીધી આવી જાય તો આ ખબર કોણે આપી?
જી જોઈ, એક એમના પરિવાર સાથે જ વાત કરીશું. જે રીતની પરિસ્થિતિ હતી, જે રીતના રાતના આવેલા ભાજપના નેતાઓ કે જે કાર્યકરો હતા, ત્યારબાદ પોલીસ આવેલી, કઈ રીતની પરિસ્થિતિ નિર્માણ પામી છે, કોણ આવું કહી શકે છે?
એમાં એવું હતું કે રાત્રે બીજેપીના આવેલા બંને ઘર ઉપર રાત્રે સવારે 6 વાગ્યા સુધી બીજેપી વાળા બે બે માણસ ઉભેલા. 6 વાગે પછી અમારા અહીંયા બે, મારા ઘરની બાજુમાં કોમન પ્લોટમાં બે પોલીસવાળા ઉભેલા. અમે પૂછ્યું તો અમને કહે કે ભાઈ કોણ છે તું? અમે પૂછ્યું તમે કોણ, કઈથી છો? મારું ફરજ છે ભાઈ, હું સોસાયટીમાં રહું છું. તો મને એવું કે તારું કોઈ પ્રોબ્લેમ નહીં. મેં બોલો સાહેબ તમે એવી રીતે સોસાયટીમાં નહીં બેસી શકતા. તો મને એવું કહે કે તારા ઘરમાં પણ જઈને અમે બેસી શકીએ છીએ, પણ એ ઓળખાણ નહીં આપી પોતાની, એવું હતું.
ખાસ કરીને કોઈ દબાણ આની અંદર આવ્યું છે તમને પોલિટિકલ પાર્ટી તરફથી?
પોલિટિકલ પાર્ટી ખબર હતી ને. મેં પછી મારા ફાધર જોડે કોન્ટેક્ટ કર્યો, એ પ્રદેશના પ્રભારી છે બહુજન સમાજ પાર્ટીના, એમની જોડે વાત થઈ તો એ બોલે ગભરાવાની વાત નહીં, હું વાત મતલબ ગભરાવ ના, હું છું.
તેમના પિતાજી ક્યાં છે અત્યારે? એ ક્યાં છે અત્યારે?
ઓકે, પોતાના પિતા અત્યારે પિતા ક્યાં છે?
સ્ટેટ ઓફિસ ઉપર અમદાવાદ.
જી, અત્યારે એમના પિતા અમદાવાદ સ્ટેટ ઓફિસ ઉપર બેઠા છે, પરંતુ જે રીતની પરિસ્થિતિ છે જોતા એમને ક્યાંક ને ક્યાંક ભય સતાઈ રહ્યો છે, એટલા માટે જ પોલીસ પ્રોટેક્શન લેવામાં આવ્યું છે અને એના જ કારણે અત્યારે સગા સંબંધી મિત્રો પણ અહીંયા ઉપસ્થિત છે. જે જોઈ,
બિલકુલ, જેટલા પણ પોલીસ અધિકારીઓ કે ત્યાં કોઈ કોન્સ્ટેબલ હાજર હોય તેમની સાથે કોઈ વાતચીત થઈ શકે કે તેઓ કેટલા સમયથી તપાસ કરી રહ્યા છે, જે ત્યાં શોધખોળ ચાલી રહી છે, તેમના પત્ની છે, સાથે તેમના પિતાજીના પિતાજી પણ બહાર હિંચકામાં બેઠેલા દેખાઈ રહ્યા છે, તે પણ ખૂબ પરેશાન છે, સતત એ ઉંમર હોવા છતાં ફોન પર વાત કરી રહ્યા છે.
જી ચોક્કસ ચોક્કસ એમના દાદા સાથે વાત કરીશું. વડીલ, શું કહેશો, જે રીતની પરિસ્થિતિ છે, જે રીતનું પોલીસ પ્રોટેક્શન?
ના, મને ખબર ના, હું તો ને અહીંયા તો રહેવાસી છું અહીંયાનો મેઇન, એટલે મને ડિટેલ નથી માહિતી.
ઓકે ઓકે ઓકે, દાદાને બોલો.
તો એક તરફ પ્યારેલાલ અમદાવાદમાં હોવાનો પુત્રનો દાવો છે, સુરતમાં ફરી એક વખત હાઈ વોલ્ટેજ ડ્રામા. તો બીએસપીના પ્રભારીના ઘરે દારૂ હોવાની બાતમી મળતા ત્યાં પોલીસ પ્રોટેક્શન માંગવામાં આવ્યું છે, એક તરફ પરિવાર તરફથી, તો બીજી તરફ પોલીસ જ ત્યાં તપાસ કરી રહી છે કે અહીંયા દારૂ છે કે કેમ. જો કે હજી સુધી એ સામે નથી આવ્યું કે પ્યારેલાલ ક્યાં છે અને અમદાવાદમાં હોવાનો ખુલાસો થઈ રહ્યો છે. જો કે જે
ઘટી રહી છે.
પોલીસ બી એવું આવીને કહેતી હતી કે ભાઈ દારૂ અંદર અંદર છુપાયેલો છે. એટલે મેં કહ્યું ચાલો ભાઈ, હું તમારી જોડે જોડે આવું છું, તમે દારૂ શોધી કાઢો અને દારૂ ના મળે તો ઘરની બહાર નીકળી જાઓ. એટલે ઉપર નીચે બે માળનું મકાન છે, નીચે બી એ લોકોએ તપાસ કરી, ઉપર બી તપાસ કરી, એમને કશું મળ્યું નહીં. એટલે પંચનામું કરીને ભાગી ગયા છે. એટલે ભાજપને મારે એટલું જ કહેવાનું કે આ ગોરખધંધા બંધ કરી દો, લોકોને હેરાનગતિ ના કરશો. તમે તમારું તો જે થતું હોય એ કરો. એ માણસ ભાગી ગયો હોય તો એ માણસને શોધો.
મકાન માલિક રવિકાંત પરમાર.
શું નામ છે?
માણસ ભાગી ગયો છે એને શોધો. સુરેન્દ્ર કલસરિયાના પિતા જેમણે સંદેશ ન્યૂઝ સાથે વાતચીત,
અને એમને જે મકાન ભાડે આપેલું છે અને એમની સાથે જ વાત થઈ છે. આ જે સુરેન્દ્ર કલોરિયાના પુત્ર છે અને એમના પત્ની, આ બંને સાથે આપણે વાત કરી છે. બધા જ ભયભીત હાલતમાં જ અત્યારે હાલમાં. મકાન માલિક પણ એટલા જ ડરેલા છે, કારણ કે ભાજપ ગમે ત્યારે કંઈ પણ કરી શકે છે એવું એમનું કહેવું છે. જોવું રહ્યું આગામી દિવસોની અંદર, આ આગામી કલાકોની અંદર 3 વાગ્યા સુધી ફોર્મ પરત ખેંચવાનું છે, ત્યારે પ્યારેલાલનું ફોર્મ પરત ખેંચાય છે કે નહીં. જી જુઈ,
બિલકુલ તેમના પુત્ર તેમની સાથે છે, તેમની સાથે સીધી વાતચીત થઈ શકે?
જી જી જુઈ,
બોલો. હેલો.
જે રીતે તમારા પિતાજીએ કીધું કે કંઈ નહીં થાય, તમે ચિંતા ન કરો, તો શું તમારા પિતાજીને ખબર છે, તો બીએસપીના પ્રભારી છે, કે પ્યારેલાલ ક્યાં છે?
જી જુઈ, વાતચીત થઈ શકશે આપણી એમના પુત્ર?
કોઈ વાતચીત થઈ આપને જેથી આપને આટલી હેરાનગતિ ના થાય?
ના ના, એમને કશું ખબર નહીં, એમને કશું ખબર નહીં પ્યારેલાલ કઈ છે. કાલ સાંજથી એમનું મોબાઈલ નંબર સ્વિચ ઓફ છે. અમને પણ પપ્પા પરદેશના પ્રભારી છે, એમને પણ કશું ખબર નહીં કે પ્યારેલાલ જાટવ કઈ છે. એમનું ફોન પણ સ્વિચ ઓફ આવે છે.
વડોદરામાં તમારા કેટલા ઘર છે કે જે આ પ્રકારે દારૂને લઈને દરોડા પડ્યા?
બે મકાને અને બે દુકાને.
અચ્છા, બંને જગ્યા પર, ચારે ચાર જગ્યા પર પડ્યા.
હા, મતલબ ઘરની નીચે બે દુકાન છે તઈ અને બે મકાનમાં, મતલબ ટોટલ ચાર જગ્યા.
કાલે તમે ઘરની બહાર ના આવ્યા તો એ ભાજપના કાર્યકર્તાઓ સાથે તમારા માતાએ વાત કરી અને કરી તો શું વાતચીત થઈ? વ્યવસ્થિત વાત કરતા હતા કે તોછડાઈથી?
કાલે રાત્રે જ્યારે મારા ઘરે આવ્યા તો હું ઘરે જ હતો, પણ મને ખબર હતી કે કશું થશે, એટલે મેં એમને અડધો કલાક તો મેં કશું બોલ્યો નહીં. પછી હું મતલબ ઘરની અંદરથી જ એમને પૂછ્યું શું વાત છે, તો મને એવું કે 5 મિનિટ આવી જા બહાર, તો 5 મિનિટ તને લઈને જવાનું છે, કામ છે અમને, 5 મિનિટ બહાર આવી જા. મને નહીં, હું બહાર નહીં આવું, એક શરત પર આવું, મને 100 નંબર પર કોલ કરવા દો, પોલીસ
તમારા પિતાજી એ પ્રભારી છે
જે પણ વાત કરી.
તો એમને તો ખબર જ હોય કે તેમના પોતાના પક્ષનો ઉમેદવાર ક્યાં છે. પ્યારેલાલ સાથે છેલ્લી વાતચીત ક્યારે થઈ? એ તમારા ઘરે ક્યારે આવ્યા?
અમારા ઘરે આવ્યા જ નહીં મેડમ. પોલીસને, બીજેપી વાળાને એવું લાગે છે કે એ અહીંયા છે, પણ કાલે રાત્રે પણ બધા બધા મતલબ ઘરમાં કોઈ હતું જ નહીં, અમારા બંને ઘરે કોઈ નહોતું. અને સવારે પોલીસવાળા આવ્યા, અમને ચેકિંગ કરી ગયા તો પણ કોઈ નહીં મળ્યું. અમને ખબર નહીં કે પ્યારેલાલ જાટવ કઈ છે. મને તો ખબર નહીં મેમ, 2 દિવસ પહેલાં હું ગામડેથી આવ્યો છું.
અચ્છા, બિલકુલ, આપણી પાસે વાતચીત કરીશું. તો જે રીતે સુરેન્દ્ર કલસરિયા કે જેમના પરિવાર રહે છે વડોદરામાં, કે જ્યાં દારૂ હોવાને લઈને પોલીસ તપાસ કરી રહી છે, બીજી તરફ એ જ પરિવાર પોલીસ પ્રોટેક્શન પણ માંગી રહ્યો છે ને આ તમામની વચ્ચે સુરેન્દ્ર કલસરિયા કે જેઓ બીએસપીના પ્રભારી છે તેમને ખુદને ખ્યાલ નથી કે પ્યારેલાલ ક્યાં છે. ભારતીય જનતા પાર્ટી કે બીજેપીના પ્રભારીએ ક્યાંક દારૂ હોવાની વાતને લઈને તેમના ઘરે પોલીસ મોકલી હોય તે પ્રકારના સૂત્રો તરફથી માહિતી છે, કોઈ ઠોસ માહિતી નથી. આ બાબતની સંદેશ પુષ્ટિ નથી કરતું. પણ બીજી એક ખાસ વાત કે પ્યારેલાલ જો નથી તો શું કોંગ્રેસ તેમને લઈ ગઈ? કેમ કે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, ભારતીય જનતા પાર્ટી ત્રણે ત્રણની નજર હવે માત્ર એક વ્યક્તિ પર છે. ગણતરીની ઘડીઓ બાકી છે 3 વાગવાને. જોવાનું એ રહે છે કે આખરે શું થાય છે. જો પ્યારેલાલ 3 વાગ્યા સુધી બહાર નથી આવતા તો એનો મતલબ સીધી રીતે ચૂંટણી થશે, પરંતુ એ બીએસપી અને ભાજપ વચ્ચે હશે. જો પ્યારેલાલ કોંગ્રેસમાં જાય છે તો એ કોંગ્રેસ અને ભાજપ વચ્ચે હશે અને જો એમના વતી પર કોઈ જઈને એફિડેવિટ આપી આવે છે તો સીધી રીતે બહુમત સાથે ભારતીય જનતા પાર્ટી પોતાના હસ્તક એક સીટ કરી લેશે.